પાદરામાં જાગૃત નાગરિકે ભ્રષ્ટાચાર સામે જંગ શરૂ કર્યો છે અને આજે આમરણાંત ઉપવાસનો બીજો દિવસ થયો છે. સમાચારની વાત કરીએ તો પાદરાના જાગૃત નાગરિક જયમીન પરમારે પાદરા નગરપાલિકા સંચાલિત વ્યાયામશાળામાં ગેરવહીવટ થયો હોવાના આક્ષેપ સાથે આમરણાંત ઉપવાસ પર બેસી જતા અધિકારીઓ અને તંત્રમાં દોડધામ મચી છે. જયમીન પરમારે પાલિકા પર ગંભીર આરોપ લગાવ્યા છે કે નગરપાલિકાના તંત્રએ વ્યાયામશાળામાં મસમોટું કૌભાંડ કર્યું છે, જેના તમામ પુરાવા આરટીઆઈ દ્વારા એકત્રિત કરી તંત્રને વારંવાર કૌભાંડની તપાસની માંગ કરી છે, જેનો કોઈ જવાબ નહીં મળતા જયમીન પરમારે આમરણાંત ઉપવાસ પર બેસવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. જો કે તંત્રએ કોઈ યોગ્ય જવાબ નહીં મળતા આખરે આમરણાંત ઉપવાસ પર બેસી જતા તંત્રમાં દોડધામ મચી છે. પોલીસે જયમીન પરમારની અટકાયત કરી હતી અને સમજાવવાનો અનેક પ્રયાસ બાદ પણ આંદોલનકારી જયમીન પરમાર આમરણાંત ઉપવાસ ચાલુ રાખ્યા હતા. જયમીન પરમારના જામીન પર છોડવામાં આવ્યો હતો, ત્યારે જયમીન પરમારે નગરપાલિકા ગેટ પાસે ફરીથી આમરણાંત ઉપવાસ પર બેસી જતા પોલીસે ફરી અટકાયતના પગલાં લીધા છે.
હું પાદરા નગરપાલિકાની બહાર પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળા બાબતે આમરણતન ઉપવાસ પર બેઠો છું. પાદરા નગરપાલિકાએ પાદરા નગરપાલિકા સાર્વજનિક વ્યાયામશાળા યોગા કેન્દ્ર બનાવ્યું છે, તે બાબતે પાદરા નગરપાલિકા મસ્ત મોટું કૌભાંડ કરવા પાદરા સાર્વજનિક વ્યાયામશાળાના નામ પર ચાલતા ટ્રસ્ટની જગ્યાને નગર પંચાયતની જગ્યા બતાવીને મસ્ત મોટું કૌભાંડ કરેલું છે. એ કૌભાંડને બાબતે હું ચીફ ઓફિસરને જાણ કરતાં ચીફ ઓફિસરની કાયદેસરની કાર્યવાહી કરવાનું કીધું હતું, પણ કાયદેસરની કાર્યવાહી આજ દિન સુધી કરી નથી. તે બાબતે હું આમરણતન ઉપવાસ પર બેઠો છું.
જી, આપણે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી તો એ બાબતે શું નિરાકરણ આવ્યું?
મુખ્યમંત્રી મને લેટર આપ્યો છે કે આ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરે, એવો લેટર મને અને નગરપાલિકાને આપ્યો છે, પણ એની એ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નગરપાલિકાએ કરી નથી.
અચ્છા, અહીંયા પૈસા કેવી રીતે લેવામાં આવે છે?
ત્યાં આગળ પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળામાં 400 રૂપિયા, 500 રૂપિયા લેવામાં આવે છે. એ પણ જો કોઈ પણ વ્યક્તિ આ બાબતનો વિરોધ કરે તો તેની પર કેસ કરવાના, મારામારી કરવાના, ધાક ધમકી આપીને 400થી 500 રૂપિયા અને 1000 રૂપિયા લેવામાં આવે છે.
અચ્છા, પાવતી પર શું લખેલું હોય છે?
પાવતી પર સાર્વજનિક વ્યાયામશાળા લખેલું છે અને બહાર પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળાનું મોટું બોર્ડ મારેલું છે.
આ જે વ્યાયામશાળા છે એનું જે કે અત્યારે હેન્ડલિંગ, જેને કહેવાય વહીવટ, કોણ કરી રહ્યા છે?
ત્યાં આગળ મૌલેશ પાઠક, મહેન્દ્ર રોહિત, જનક પટેલ, કલ્પેશ પટેલ, કીર્તિ પટેલ અને કિશોર સોલંકી નામના વ્યક્તિઓ તેનો વહીવટ કરે છે, પણ એ નગરપાલિકાના વ્યક્તિઓ નથી. એ બાબતે પણ મેં આરટીઆઈ કરી હતી, તમે કોઈને માલિકી હક આપેલો હોય, પણ નગરપાલિકાએ તેઓ મને જવાબ આપેલો છે કે અમારી પાસે કોઈ પણ પ્રકારનો રેકોર્ડ ઉપલબ્ધ નથી.
આ જે પાવતી પર જે બે નામ છે, એમના કોઈ સગા સંબંધી અહીંયા નગરપાલિકામાં કોઈ હોદ્દા પર છે?
હા, જે પાવતી પર સહી કરે છે અને એ જે સહી જેનું નામ લખેલું છે જનકભાઈ પટેલ, એમના પત્ની વીણાબેન પટેલ અહીંયા કોર્પોરેટર છે વોર્ડ નંબર 1માંથી.
ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી મારી માંગણી સંતોષાય નહીં અને યોગ્ય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આમરણન ઉપવાસ પર બેસે રહે.
છેલ્લો ને આખરી સવાલ, મુખ્યમંત્રીની જે આપણે રજૂઆત કરી હતી એનો જવાબ પણ આવી ગયો છે. આ લોકો મુખ્યમંત્રીના લેટરને પણ માનતા નથી.
આ લોકો જાડી ચામડીના છે અને આ લોકો બિલકુલ કાયદાને માનતા નથી. આ લોકો મુખ્યમંત્રીથી ઉપર હોય ને એવું વર્તન કરે છે અને મુખ્યમંત્રીના ઓર્ડરને પણ આ લોકો ગણકારતા નથી.
છેલ્લા આપ શું કોર્ટની રાહે જવા માંગશો?
હું અહીંયાથી ન્યાય નહીં મળે તો હું આ લોકો પર કાયદેસરના કૌભાંડોના કાગળિયો મારી પાસે છે, હું કાયદેસરના કોર્ટના કેસ આ લોકો પર કરીશ.
ભરતભાઈ, આપ આજે કઈ જગ્યાએ આવ્યા છો અને શું રજૂઆત છે તમારી?
પાદરા નગર સેવા સદનની વ્યાયામ શાળા આવેલી છે. ત્યાં અમારા પાદરાના એક યુવાન, જે ખરેખર જાગૃત યુવાન, અત્યારે એ ઉપવાસ ઉપર ઉતર્યા છે કે નગરપાલિકાની જગ્યા હોય અને બે વ્યક્તિઓ ત્યાં ખોટી રીતે બેસી અને 400 રૂપિયા ફી લઈ અને એ છેતરપિંડી લોકો સાથે કરતા હોય, એનું કૌભાંડ પાડવા માટે આ સાહેબશ્રીએ જયમીનભાઈએ એક આરટીઆઈ કરી હતી. આરટીઆઈ કર્યા પછી બધા ખુલાસા થયા છે, એ ઉપવાસ ઉપર ઉતર્યા છે. બીજો દિવસ થયો છે, હજુ સુધી એને ન્યાય નથી મળ્યો. એના માટે અમે બરોડાથી આખી ટીમ લઈને જયમીનભાઈને અમે સાથ સહકાર આપવા આવ્યા છીએ.
જે ખાસ કરીને જે કંઈક લોકો ભ્રષ્ટાચારીઓ, જેને ભ્રષ્ટાચાર કહે છે, એ દરેક લોકોને જયમીનભાઈનો આપ સાથ આપીને કોર્ટની રાહેથી, કારણ કે 2 દિવસ થઈ ગયા છે, કોઈ સાંભળતું નથી, તો આગળ કોઈ કાર્યવાહી કરવા માંગો?
કાર્યવાહી કરવી જોઈએ. જો જયમીનભાઈને જો આટલું જબરજસ્ત કામ કર્યું છે અને આ લોકો ના માનતા હોય, કેમ કે જાડી ચામડીના છે, તો ડાયરેક્ટ રિયલમાં પિટિશન દાખલ કરી દેવી જોઈએ, જેથી કરીને એમનો જે બાપ ઓર્ડર કરે છે એ ત્યાં બોલાવી અને એમનો ખુલાસો કરે.
આપણો પરિચય?
ભરતભાઈ રોહિત.